જય માતાજી, જય મા મોગલ, રામ રામ ખેડૂત મિત્રો. આજે આપણે એક નવી વાત કરવાની છે. વાત એવી જાણે છે કે આ વાત મને માન્યમાં નથી આવી, તમને માન્યમાં નહીં આવે. આ અલગ પ્રકારની વાત છે ને આ ખેડૂત મિત્રે આ અલગ પ્રકારનો પ્રયોગ કર્યો છે ને એ પ્રયોગને તમારા ડેમો દ્વારા ડાયરેક્ટ વિડીયોનો ના માધ્યમથી તમને ડેમો દેખાડવાનો છે. ને આ સદ્ધર ખેડૂત છે ને આ ખેડૂત ભાઈ 3 વર્ષ આ કેવો પ્રયોગ કર્યો એ આપણે એની પાસેથી આપણે સાંભળવાનું છે. ને આ અમે ખુદ એની વાડીએ જોવાઈ ગયા, ડેમો 2 વાર અમે કર્યો હતો ને એ ડેમોનું અમે રિઝલ્ટ જોયું ને પછી આ તમારે હારે વીડિયો ખેડૂત મિત્રો શેર કરીએ છીએ. ને તમારે આ અખતરો કરવાની છૂટ ને અમે તો આ રૂબરૂ એ ખેડૂત ભાઈની વાડીએ ગયા ને વાડીએ જોયું, એને નવો પ્રયોગ કર્યો છે ને પ્રયોગ હાવ મફતનો છે. ને મફતનો પ્રયોગ એવો છે કે કોઈ નહીં દવા કે કોઈ નહીં કેમિકલ કે ખાલી ને ખાલી ડીઝલનો પ્રયોગ કર્યો છે. ને એ ડીઝલનો પ્રયોગ કર્યો ને તોય તમે અત્યારે એની જુવાર જોઈ શકો છો. અમે એ ભાઈની વાડીએ પહેલાં પ્રથમ 2 વાર મુલાકાત લેવા ગયા હતા ને અમને કીધું હતું કે તમે ડીઝલનો પ્રયોગ પહેલાં કરો, પછી અમે 8 દિવસ જોવાઈ ગયા, પછી બીજો ડોઝ કર્યો, પછી પાછા 10-15 દિવસ પાછા જોવાઈ ગયા. ને આજ એ ભાઈની જ્યારે દોઢેક મહિનાની ઈચ્છી છે ને ત્રીજો ડેમો કર્યો છે ને અમે જ્યારે જોઈએ તો ઝાડની અંદર કોઈ જાતનો રોગ નથી, નહીં ધોળિયો, નહીં મસરી, નહીં કોઈ ઈળ ગાભ મારે નહીં, કોઈ જાતની નહીં. ને મૂળ એને આ ડીઝલના 3 પ્રયોગ કર્યા છે ને એ પ્રયોગ કઈ રીતે કર્યા ને એનું તમને ડાયરેક્ટ માર્ગદર્શન એ ખેડૂત ભાઈ પાસે પૂછીએ. તો પ્રથમ રામ રામ ખેડૂત ભાઈ, તમે આનો કઈ રીતે પ્રયોગ કર્યો એ વિસ્તારવાર માહિતી અમારા ખેડૂત મિત્રોને.
રામ. વિસ્તારવાળમાં તો એવું છે કે જ્યારે આપણે કપાસ ઊભો થયો, પહેલાં કપાસ ઊભા પછી કપાસ ખેંચી ને કોરવણ કરી નાખ્યું, પછી બે વાર નિહારી નાખ્યું છે. નિહારીને ત્રીજી વાર સડીને જુવાર વાવી દીધી છે. તો જુવાર વાવીને પછી પાળા કરી નાખ્યા છે. પછી પાળા ઢગ થઈ ગઈ ફૂટ ફૂટ ઉપરની ધાર, પછી એને પાણી મૂક્યું છે. ને પછી પાણી મૂક્યા પહેલાં આપણે ડીઝલનો છંટકાવ કર્યો હતો. એક પંપની અંદર 50-50 મિલી ડીઝલ નાખ્યું છે. આ ઉપયોગ હું 3 વર્ષથી કરું છું ને આમાં મને સફળતા સારી મળે છે કે નહીં દવા કે ખર્ચ કર્યા વિના. અત્યારે દવા અમુક છાંટે તોય કરશી છે, પણ આપણે કરશી કે કોઈ જાતની જીવાત રોગ કોઈ વસ્તુ કાંઈ છે નહીં. અત્યારે અમુક સમયે કે પવન એવો ઉડે કે તો ઓલો ગળોય આવે છે, તો એ ગળોય આપણે કોઈ છે નહીં.
આની અંદર અમે 2થી 3 છંટકાવ ડીઝલના જ કરેલા છે.
જ્યારે તમારી
કોઈ જાતની હજી આપણે કોઈ છે નહીં. ને જાહેર જવો એવડી એવડી થઈ ગઈ છે, 1.5 મહિનાની જાહેર છે ને જાહેર આપણે સારી છે એમ. આ 3 વર્ષ આવું કોઈ પણ જાતની તમારે અખતરો કરવી હોય તો તમારે 60 મિલી નાખી દેવાની એક પંપની અંદર, તોય તમારે જાહેર દાસ્યની ગેરંટી આપણી ફૂલે ફૂલ. હું આ 3 વર્ષ આ પ્રયોગ કરું ને જેમ બને એમ 4 વાગથી 5ના ગાળામાં તમે છાંટો ટાઢા પોરે, તો એમાં ઉપયોગ રિઝલ્ટ તમને 100% મળે. અઠવાડિયે 10 દીએ 15 દીએ આપણે પાણ આવે એ પહેલાં આપણે છંટકાવ કરી દેવો પડે.
તો હરીભાઈ આ વાત તો પહેલાં ટૂંકમાં મને માન્યમાં નથી આવતી કે ડીઝલનો આવો પ્રયોગ થતો છે. મેં તમારી પાસે આવી બે વાર તમે છંટકાવ કરતા જોયા ને મેં વારા ખાલી તમને કહેતો કે હરીભાઈ તમે છંટકાવ કરો તો મને જાણ કરજો. તો એ રીતે હું 2-3 વાર તમારી પાસે આવ્યો, જોયું ને જોઈને પછી મેં કીધું વિડીયો બનાવવાનું મન થયું કે મારા ખેડૂત ભાઈને ખૂબ લાભ થાય ને મેં તો આ પ્રયોગ તમારો જોયો છે.
હા,
આની અંદર તમારે કોઈ ઈળ નથી
કોઈ નહીં, કોઈ જાતનું કોઈ નથી પ્રોબ્લેમ.
ને પાવર એ જાતની અંદર એમ કોઈ સારો છે વગર દવાએ.
હા હા
તો એક મફત ખેતી તમે આ કેટલા વર્ષથી તમે આનો
હા હા, આ ઉપયોગ હું 3 વર્ષ કરું છું.
તો આ ઉપયોગ તમે ક્યાંક બીજા ખેડૂત પાસે જોયેલો કે જાતે?
નહીં, મેં આમ આમ જાતે, પણ એક ભાઈએ અમને કીધું એક વર્ષની અંદર મારે કરસી આવી હતી, બહુ જ દવા છાંટી કે આવડે આ છાંટો, ડોકો છાંટી, પડિયો છાંટ્યો, કોરાજન છાંટ્યું, તોય છતાં મારે રિઝલ્ટ નહોતું આવ્યું. તેથી એ કેરોસન એક ભાઈએ સીંધ્યું હતું, તો એ છાંટીને જોયું, પછી એ જૂની કરસી હતી એ વહી ગઈ ને પછીના પીલા ફૂટ્યા, પછી નહીં મારે જાહેરમાં ઉતારો સારો આવ્યો હતો.
તમે કેરોસીન છંટકાવ કરી શકે?
તે હા, કેરોસનનો કરેલો છે, પણ કેરોસન અત્યારે મળતું નથી, ગોતવા જવામાં બોલવું પડે છે. એટલે આ 2 વર્ષ આ ઓણ ને પોરથી ડીઝલનું શરૂ કરી દીધું, તો એ રિઝલ્ટ આપણે 100% મળે.
એગરોમાં દવા બવા કાંઈ લેવા જવાની નહીં,
નહીં નહીં, જાહેર જોવા જ નહીં હજી કોઈ જે આપણે આ 3 વર્ષ નથી લાવ્યા, કોઈ જાતની ઈળ નહીં.
ડાયરેક્ટ ડીઝલ મૂકીને પંપની અંદર 50થી 60 ml નાખી છંટકાવ ડાયરેક્ટ કરી નાખવાનો.
હા હા
ને આ રીતે મને ખુદ જાણવામાં નહોતું આવ્યું, કર્યામાં નહોતો આવતો. મેં આવો મેં કીધું પ્રયોગ આ રીતે મેં પાતળા દાદી ન થાય, પણ મેં તમારા 2 વાર 3 વાર જોયું ને તમારે જાહેરનો ઘેરો જોયો, પછી મને માન્યમાં આવ્યું કે મારા ખેડૂત મિત્રોને આ સલાહ સૂચના મેં કીધું મારા વિડીયો દ્વારા દઉં ને દવાથી બસે ને આ પ્રયોગ મફતનો છે.
હા,
ને આ ખેડૂત મિત્રો તમારે પ્રયોગ કરવો હોય તો તમારે કમસે કમ 1000 ફૂટથી આસપાસ થઈ જવા દેવાની ને પછી તમારે
તમારે પાણ કોરવણ કરેલી હોય એમ છે કે હવે પાણી આપણે પાવાનું શરૂ કરવાનું છે, મૂકવાનું છે, તો એ પહેલાં એક દેગાવો આપણે ડીઝલનો છંટકાવ કરી દેવાનો.
પછી અથવા પછી પાછું એક પાણ છોડવાનું હોય તો પાછો એક છંટકાવ કરી દેવાનો. એવી રીતે 2થી 3 છંટકાવ કરો. કાતળિયા પડી જાય પછી કરસીનો ઓછો રહે છે, પછી એટેક ઓછો રહે.
પછી એટક ઓછો રહે. તો આના તમે અત્યારે કેટલા કેટલા દિવસે 3 ડોઝ માર્યા?
મેં આમાં 10થી 10 દિવસ અંતરે મારેલા છે.
10 10 દિવસે.
10-10 દિવસે, એટલે 10-10 દિવસે પાણી પાયું હતું આપણે, એટલે મારેલા છે એ પ્રમાણે.
તો હું એમ કહું વગર દવાએ જો આ રીતનો પ્રયોગ ખેડૂત મિત્ર કરે તો ખેડૂતોને કેટલી દવા બચી જાય,
દવા બચી જાય ઘણી.
ખેડૂતોનો પૈસો કેટલો બચી જાય?
દવા છાંટી તો આમાં એમાં શું છે, દવા અત્યારે 2 વીઘાની જાર છે. 2 વીઘાની જારમાં અત્યારે દવા તમે છાંટો એને ફૂલ પલાળવી પડે. આમાં 5થી 6 પંપ જોવે. એની બદલે હું આ 2 વીઘામાં 4 પંપ છાંટું ડીઝલના. ખાલી એમની ઓલી સુગરની ઘોડે જ દઈ દેવાની. એટલે મારા અંદાજમાં એવું લાગે છે કે આપણે જે ડીઝલ છાંટીએ તો એનું પાણી પાઈએ એટલે ફૂદોનું પ્રમાણ વધારે આ ઈળના. તો એ કદાચ આપણે ડીઝલ છાંટીએ કે 4થી 5 દિવસ આપણે એ ડીઝલના ફૂદા ઓલા ડીઝલ છાંટવાથી ફૂદા આવતા નથી, એટલે એમાં આ ઈળ આવતી નથી, એવું મારા કહેવા પ્રમાણે છે.
ડીઝલ એનું કારણ કે આપણે આ પ્રયોગ છે કે આપણે દાખલા તરીકે મસર હોય, મસરમાં આપણે કેમ ડીઝલનું પોતું ટીપું પડી જાય તો મસરનો બધો નાશ થઈ જાય.
હા હા,
તો આ ઉપર છંટકાવમાં તો તમારો રિઝલ્ટ આવી એ વાત તો બરાબર છે ને. એ ડીઝલ છે જમીનમાં, જમીનને ટચ થાય તો પાણી પાવ તો જમીનની અંદર જે પણ રોગ હોય ફૂદા બુદા ઈયળ તો એ નાશ થઈ જાય.
ફોદા વહી જાય.
તો આ ખેડૂત મિત્રો વીઘે 3-4 હજારની દવા થઈ જાય. તો આમ ખેડૂત મિત્રો તમે ટૂંકમાં એક પંપનો પ્રયોગ કરશો તમારા ગુજરાતના લાખો ખેડૂતના પૈસા ખૂબ બચી જાય. ને આ તમને ખૂબ માહિતી આપી ને આ માહિતી આ વિડીયોના માધ્યમથી ખેડૂત મિત્રો મારા જોહે તો મારા ખેડૂત મિત્રોના લાખો પૈસા બચશે, ગુજરાતમાં કરોડો રૂપિયા બચશે.
હા હા,
તો ખેડૂત મિત્રો પ્લીઝ આ વિડીયોનો તમે કમસે કમ તમારે માન્યમાં ન આવે તો તમારે 10 ગ્રામ ડીઝલ લેવાનું, પછી
50 મિલી એક પંપમાં
નહીં આખો પંપનો કદાચ પ્રયોગ ન કરવો હોય તો 10 મિલી ડીઝલ લેવાનું ને 5 લીટર પાણી લેવાનું. એ ઉપયોગ તમારે કરી ને તમારે જાતે નિદાન તમારે કરી નાખવાનું. કેમ કે મેં આ રૂબરૂ સ્થળ ઉપર હું આવ્યો છું ને આ મેં પ્રયોગ જોયો, જાણ્યો ને અનુભવ કર્યો ને પછી જ હું મૂકું. એનું કારણ છે કે હરીભાઈ મને આ ડીઝલ તમે કીધું મને માન્યમાં નહોતું આવતું, એટલે મારે તમારી પાસે 2-3 વાર જોવા આવવું પડ્યું હતું. ને આ સફળતા ખૂબ મારા ખેડૂત મિત્રોને આવી મળે મારી તો એ જ આશા છે કે જેમ મને એમ આપણે દવાના પૈસા બચે તો આપણા ખેડૂત ભાઈઓના પૈસા ઝાઝો બચી જાય.
તો
ખોટી દવા છાંટેની તો જમીન નહીં સારું રહે, આપણે કેમિકલ મુક્ત જમીન રહી ને થોડું થોડું ડીઝલ એટલે આપણે છંટકાવ કરીએ તો આપણે કોઈ બળવાનો કોઈ જાતનો પ્રશ્ન ન રહે.
કોઈ જાતનું ખાતરથી તમે ઓરિયા ખાતર નાખો એમાં પાંદડા દાદે, આમાં એક પાંદડું નહીં દાદે. આમાં છાંટ્યું ને જો ડીઝલે આપણે વધ નાખ્યું, પાણી ઓછું રાખેલું છે ડેમો બતાવવામાં, ડીઝલ મેં વધ નાખેલું છે, પણ અત્યારે તમારે જોઈ જવાનું
એટલે દાદાની તો ખેડૂત મિત્રો, આપણે એક અલગ પ્રકારના ખેડૂત ભાઈ પાસે આવ્યા તો ખૂબ જાણવા મળ્યું ને હું આવી અવારનવાર માહિતી તમને આપતો રહી.
ઓછું દાદે.
તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો ને તમને અવારનવાર આવા મારા વિડીયા મળ્યા રહે. તો રામ રામ ખેડૂત મિત્રો, ખૂબ માહિતી સરસ આપી. તો અત્યારે તો ખેડૂત મિત્રો મારે કંઈ લાંબુ કહેવું નહીં. જય હિન્દ, જય ભારત માતા કી.